મારું નામ ગીતા છે. હું ગુજરાતના એક નાના ગામમાં રહું છું અને મારી ઉંમર ત્રીસ વર્ષની છે. મારો જન્મ અને ઉછેર આ જ ગામમાં થયો. મારા માતા પિતા સાદા ખેડૂત હતા. ઘરમાં હંમેશા ગરીબી હતી, પરંતુ પ્રેમ ઘણો હતો. મેં ધોરણ આઠ સુધી અભ્યાસ કર્યો અને તે પછી ઘરની જવાબદારીઓ વધી ગઈ. બાવીસ વર્ષની ઉંમરે મારા લગ્ન વિક્રમ સાથે થયા. વિક્રમ ગામની પ્રાથમિક શાળામાં સફાઈ કામ કરતા હતા. તેમની મહેનત અને સાદગી મને ખૂબ ગમતી. અમારી પાસે પોતાનું નાનું પાક્કું ઘર હતું અને થોડીક ખેતી પણ. અમે બંને મળીને જીવન ચલાવતા. સવારે વિક્રમ શાળાએ જતા, હું ઘરનું કામ કરતી અને ખેતરમાં મદદ કરતી. એક વર્ષ પછી અમારા જીવનમાં આવી અમારી નાની દીકરી પ્રિયા. તેના આવવાથી ઘરમાં ખુશીઓનો પ્રકાશ ફેલાઈ ગયો. પ્રિયાની આંખોમાં વિક્રમની ઝલક હતી અને તેનું હાસ્ય અમારા દિલને હંમેશા ખુશ રાખતું. પરંતુ ભાગ્ય ક્યારેક એક સરખું નથી રહેતું. એક દિવસ ભારે વરસાદ પડી રહ્યો હતો. શાળામાં લાઇટના કનેક્શનમાં કંઈક ખરાબી આવી ગઈ હતી. વિક્રમે વરસાદમાં ઊભા રહીને રિપેરિંગ કરવાનું શરૂ કર્યું. તે ઘરે આવવાના હતા, પરંતુ અચાનક કરંટનો શોક લાગ્યો અને તેઓ ત્યાં જ પડી ગયા. જ્યારે મને ખબર પડી ત્યારે હું અને પ્રિયા ઘરે હતા. હું દોડતી દોડતી શાળાએ પહોંચી, પરંતુ ત્યાં સુધીમાં બધું પૂરું થઈ ગયું હતું. વિક્રમ અમને છોડીને ચાલ્યા ગયા હતા. તે દિવસે મારી દુનિયા અટકી ગઈ. નાની પ્રિયા મને વારંવાર પૂછતી, મમ્મી, મમ્મી, પપ્પા ક્યારે આવશે? અને હું રડતી રડતી તેને ચૂપ કરાવતી. વિક્રમના ગયા પછી જીવન ખૂબ મુશ્કેલ બની ગયું. તેમની નોકરીના થોડા પૈસા મળ્યા, પરંતુ તે ટૂંક સમયમાં ખૂટી ગયા. મારા સાસુ સસરા ઘણા વર્ષો પહેલાં જ ગુજરી ગયા હતા, તેથી કોઈ બીજો સહારો નહોતો. મારે બે વર્ષની પ્રિયાને એકલી ઘરે મૂકીને કામે જવું પડતું. દરરોજ સવારે તેને જગાડીને ખવડાવીને ઘરે તાળું મારીને કામે જાઉં ત્યારે મારું દિલ તૂટતું હતું. પ્રિયા પણ રડતી રહેતી અને હું રડતી રડતી કામે નીકળતી. ઘરનો ખર્ચો ચલાવવો મુશ્કેલ થઈ ગયો.
ગામમાં અહીંયા ત્યાં નાના મોટા કામ કરતી, કોઈના ઘરે વાસણ સાફ કરવા, કોઈના ખેતરમાં મદદ કરવી, પરંતુ એમાંથી મળતા પૈસા ખૂબ ઓછા હતા. ઘણી વખત હું પ્રિયાને સુવડાવીને એકલી બેસીને રડતી. હું વિચારતી કે આ જીવન કેમ આટલું કઠોર બની ગયું. એવામાં એક દિવસ ગામમાં મોટી ખુશ ખબર આવી. ગામ પાસે વીજળી માટે પવનચક્કીઓ બનાવવાનું કામ શરૂ થયું. મોટી કંપનીના મજૂરો આવ્યા. ગામના સરપંચે બધાને કહ્યું કે આ મજૂરો માટે રસોઈનું કામ ગામની મહિલાઓને મળશે. મને પણ તક મળી. સરપંચ મારી હાલત જાણતા હતા, તેથી તેમણે મને શાક રોટલી બનાવવાનું કામ અપાવ્યું. હવે દરરોજ સવારે હું પ્રિયાને પડોશીના સોંપીને કામ પર જતી અને સાંજે પાછી આવતી. પૈસા થોડા વધુ મળવા લાગ્યા અને ઘરનો ખર્ચો ચાલવા લાગ્યો. પરંતુ પ્રિયાને એકલી મૂકવાની તકલીફ તો હજુ પણ હતી. આ કામના મેનેજરનું નામ હતું રાજુ. તે બત્રીસ વર્ષનો હતો અને કંપનીમાં બધા મજૂરોની અને રસોઈની દેખરેખ રાખતો હતો. રાજુ દરરોજ સવારે બધાના ટિફિન લેવા આવતો. તે ખૂબ હસમુખો અને મદદરૂપ હતો. શરૂઆતમાં તે માત્ર આજે શું બનાવ્યું છે એવું પૂછીને જતો રહેતો, પરંતુ ધીમે ધીમે વાતો વધવા લાગી. એક દિવસ તેણે પ્રિયાને જોઈને કહ્યું, આ તારી દીકરી છે? ખૂબ ક્યુટ છે. તે પ્રિયાને ગોદમાં લઈને રમાડવા લાગ્યો. પ્રિયા પણ તેને જોઈને હસવા લાગી. તે દિવસ પછી રાજુ દરરોજ થોડીવાર પ્રિયા સાથે રમતો. ક્યારેક ચોકલેટ લાવે, ક્યારેક નાનું રમકડું. આમ દિવસો વીતતા ગયા. મારી અને રાજુની વાતો વધુ ગાઢ થવા લાગી. રાજુ મને મારી મુશ્કેલીઓ વિશે પૂછતો. એક દિવસ મેં તેને વિક્રમની વાત કરી. તે ચૂપચાપ સાંભળતો રહ્યો અને પછી કહ્યું, ગીતા, તે જે સહન કર્યું છે એ ખરેખર ખૂબ મોટી હિંમતની વાત છે. તું એકલી પ્રિયાને આટલી સારી રીતે ઉછેરે છે એ જોઈને મને ગર્વ થાય છે. તેની આ વાતોથી મને ઘણા સમય પછી લાગ્યું કે કોઈ મારી ચિંતા કરે છે. એક સાંજે કામ પૂરું થયા પછી અમે બંને પવનચક્કી પાસે એક નાના ઝાડ નીચે બેઠા હતા. પ્રિયા અમારી વચ્ચે રમતી હતી. સૂર્ય આથમી રહ્યો હતો અને દૂર પવન પવનચક્કીઓ ધીમે ધીમે ફરતી હતી. રાજુએ ધીમેથી મારો હાથ પકડ્યો. તેનો હાથ ગરમ અને મજબૂત હતો. મારા હાથમાં તેની આંગળીઓ ધીમે ધીમે ગૂંથાઈ ગઈ. હું થોડી ગભરાઈ ગઈ, પરંતુ તેની આંખોમાં જોઈને શાંત થઈ ગઈ. તેણે કહ્યું, ગીતા, મને ખબર છે કે તે ઘણું સહન કર્યું છે, પરંતુ હું તને અને પ્રિયાને હંમેશા ખુશ રાખવા માંગુ છું. મને તારા પર પ્રેમ થઈ ગયો છે. તેનો અવાજ ધીમો અને દિલથી નીકળતો હતો. મારા આંસુ છલકાઈ આવ્યા. ઘણા વર્ષો પછી કોઈએ મારા હાથને આટલી હૂંફથી પકડ્યો હતો. મેં મારો હાથ પાછો ન ખેંચ્યો. થોડી વાર અમે એમ જ ચૂપચાપ બેઠા રહ્યા, હાથમાં હાથ રાખીને. પ્રિયા અમારી પાસે આવીને બેસી ગઈ અને તેનું નાનું માથું મારા ખોળામાં મૂકી દીધું. તે ક્ષણમાં મને લાગ્યું કે જીવન ફરીથી સુંદર બની રહ્યું છે. ધીમે ધીમે અમારી લાગણીઓ મજબૂત થઈ, પરંતુ રસ્તો સરળ નહોતો. હવે ગામના લોકો વાતો કરવા લાગ્યા. કેટલાક કહેતા કે વિધવા હોવાથી બીજા લગ્ન ન કરવા જોઈએ. હું ઘણીવાર તૂટી પડતી, વિચારતી કે ફરીથી દુઃખ સહન કરવું પડશે. પરંતુ રાજુ મજબૂત રહ્યો. તેણે બધાને સમજાવ્યા કે પ્રેમમાં કાંઈ ખોટું નથી અને પ્રિયાને પણ તે પોતાની દીકરી માનશે. સરપંચે પણ અમારા બંનેની ખૂબ મદદ કરી. તેમણે ગામના લોકોને સમજાવ્યા કે ગીતા જેવી મહિલાને નવું જીવન મળવું જોઈએ અને સમાજે તેનો સ્વીકાર કરવો જોઈએ. આખરે બધા માની ગયા. અમારા લગ્ન એક સાદા ગામના મંદિરમાં થયા, માત્ર નજીકના લોકો અને સરપંચની હાજરીમાં. પ્રિયાએ રાજુને પપ્પા કહીને બોલાવ્યા. તેનું નાનું હાસ્ય જોઈને મારું દિલ ભરાઈ આવ્યું. ધીમે ધીમે પવનચક્કીનું કામ પૂરું થયું, પરંતુ રાજુએ અહીંયા જ રહેવાનું નક્કી કર્યું. તેણે ગામમાં જ નાનો ઇલેક્ટ્રિકનો બિઝનેસ શરૂ કર્યો. હવે હું ઘર સંભાળું છું અને પ્રિયાની કાળજી લઉં છું. પ્રિયા હવે ખુશીથી રમે છે, ભણે છે અને અમારી સાથે હસે છે. જીવનમાં ઘણા વર્ષો પછી ફરીથી પ્રેમ અને શાંતિ આવી છે. મિત્રો, આ વાર્તા તમને અને મને સંદેશ આપે છે કે જીવનમાં કેટલું પણ દુઃખ આવે, હિંમત ન છોડો. સમાજે પણ વિધવા મહિલાઓને નવું જીવન અપનાવવામાં દેવું જોઈએ. તેમને સહારો આપવો જોઈએ, નહીં કે વાતો કરીને તોડવો. જો આપણે એકબીજાને સમજીને અને મદદ કરીએ તો ઘણા જીવનો ખુશીઓથી ભરાઈ શકે છે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે. તેમાં કોઈ વાસ્તવિક વ્યક્તિ, સ્થળ કે ઘટના સાથે કોઈ સંબંધ નથી. કોઈ પણ ધર્મ કે જ્ઞાતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. આ વાર્તા માત્ર મનોરંજન અને સામાજિક સંદેશ માટે છે. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.